Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. આજે આપણે બનાવીશું આખી કેરીનું દાબડા અથાણું, જેને આપણે દાબડા કહીએ છીએ. તો આ અથાણું નાની સાઇઝની કેરીનું બનતું હોય છે અને એવી કેરીનું બને છે કે જે કેરીમાં ગોટલી ન બાજી હોય. તો આજે આપણે દાબડા કેરીનું ખાટું અથાણું બનાવીશું. આ અથાણાની ખાસિયત એ છે કે આ અથાણું ખાટું જ બનતું હોય છે. તો સુપર ટેસ્ટી એવું આખું વરસ ચાલે એવું આ અથાણું આપણે આજે બનાવવાના છીએ. તો અહીંયા મેં ફ્રેશ કાચી કેરી લઈ લીધી હતી. તો ધ્યાન આપણે એ રાખવાનું કે કાચી કેરી એકદમ ફ્રેશ હોવી જોઈએ અને સહેજ પણ નરમ ન પડી હોય એવી કેરીનું આપણે આ અથાણું બનાવવાનું છે. તો ચાલો શરૂ કરીએ. દાબડા કેરીનું અથાણું બનાવવા માટે આપણે પહેલાં અથાણાનો મસાલો બનાવી લઈશું. તો અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલા રાઈના કુરિયાને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પેનમાં થોડા એવા ગરમ કરી લીધા છે. એ જ રીતે આપણે મેથીના કુરિયા પણ નવસેકા કરી લઈશું. જો મિત્રો મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. રાઈના કુરિયા ગરમ થઈ ગયા છે, તો હવે આપણે મેથીના કુરિયા પણ ગરમ કરી લઈશું. તો સોરી, અહીંયા મેં મેથીના કુરિયા અને રાઈના કુરિયા બંનેનું પ્રમાણ એક સરખું રાખ્યું છે. જો તમને મેથીના કુરિયા ન ફાવતા હોય તો તમે રાઈના કુરિયા કરતાં અડધા પણ લઈ શકો છો. તો આ રીતે મેથીના કુરિયા પણ સારી રીતે ગરમ થઈ ગયા છે અને હવે આપણે એ જ કઢાઈમાં મીઠું પણ થોડું એવું ડ્રાય રોસ્ટ કરી લઈશું, જેથી કરીને મીઠાનું મોઇશ્ચર છે તે નીકળી જાય અને આપણું અથાણું છે તે આખું વર્ષ માટે બગડે નહીં. તો આ રીતે મીઠાને શેકી લેવું જરૂરી છે. હવે વઘારિયામાં આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થયા બાદ થોડું એવું કકુનું હશે ત્યારે આપણે રાઈ મેથીના કુરિયા સાથે ત્રણ મોટી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને હિંગ ઉપર આપણે જે તેલ ગરમ કર્યું છે તે કકુનું થાય એટલે ઉમેરી લઈશું અને આમ કરવાથી હિંગ છે તે તેલમાં સારી રીતે સતળાઈ જશે અને હિંગમાં તેલ ઉમેર્યા બાદ હિંગ આપણે તેને ઢાંકી લઈશું અને જ્યાં સુધી હિંગની ફ્લેવર આખા મસાલામાં આવી જાય ત્યાં સુધી આપણે કેરીને આ રીતે એકદમ કોરી કરી અને કટ કરી લઈશું. તો કેરીને આ રીતે લૂછી અને એકદમ કોરી કરી લેવી જરૂરી છે, જેથી કરીને તેમાં પાણીનો ભાગ ન રહી જાય.
કોરી કરીને લૂછી લીધા બાદ મેં આ રીતે કેરીના ચાર ટુકડા કર્યા છે અને વચ્ચેથી ગોટલીનો ભાગ કાઢી લીધો છે. જો તમારે ગોટલીનો ભાગ ન કાઢવો હોય તો તમે રહેવા દઈ શકો છો, પરંતુ જો ગોટલીનો ભાગ કાઢશો તો દાબડા કેરીમાં જે મસાલો છે તે સારી રીતે ભરાશે અને અથાણું ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ જ રીતે મેં બધી કેરી કટ કરી લીધી છે. હવે રાઈ મેથીના કુરિયા સાથે મસાલામાં મીઠું, ચારથી પાંચ મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને બધા જ મસાલાને સારી રીતે આપણે હાથની મદદથી મિક્સ કરી લેવાના છે. તો જો તમારે આચાર મસાલો ઘરે ન બનાવવો હોય તો તમે માર્કેટમાંથી જે રેડીમેડ મળે છે તે મસાલો પણ લાવી શકો છો. તો આ રીતે મેં અહીંયા આચાર મસાલો ઘરે જ બનાવ્યો છે. હવે બધી જ કેરીઓમાં આ રીતે આપણે દબાવી અને મસાલો ભરી લઈશું. તો આ રીતે દબાવીને મસાલો ભરવાથી જ્યારે આપણે મસાલો અથાણું આપણે આથીશું ત્યારે કેરીની અંદર તેલ નહીં ભરાય, અને જો આપણે દબાવીને મસાલો નહીં ભર્યો હોય તો દાબડામાં તેલ ભરાઈ જશે. તો આ રીતે આપણે બધી જ કેરીને દબાવી અને મસાલો ભરી લેવાનો છે. હવે રેડી કરેલા દાબડાને આપણે એક વાસણમાં નીચે થોડો મસાલો પાથરી અને આ રીતે બધી જ કેરી ગોઠવી લઈશું અને બચેલો મસાલો આપણે ઉપર પાથરી દેવાનો છે અને સારી રીતે સ્પ્રેડ કરી લેવાનો છે. તો આ રીતે બચેલો મસાલો આપણે ઉપર પાથરી લઈશું અને સ્પ્રેડ કરી લઈશું. ત્યારબાદ આ દાબડાને આપણે ઢાંકી અને ચોવીસ કલાક માટે રહેવા દઈશું. તો દાબડા કેરી બનીને રેડી થઈ છે. તો આપણે તેને થાળીથી આ રીતે ઢાંકી દઈશું અને ચોવીસ કલાક રહેવા દેવાની છે. ચોવીસ કલાક થઈ ગયા છે. તો હવે તમે કાચની કે પ્લાસ્ટિકની બરણીમાં અથાણાને ભરી શકો છો. તો આ બરણીને મેં બરાબર તડકે ચડાવી અને એકદમ ડ્રાય કરી લીધી છે. તો સહેજ પણ જો પાણીનો ભાગ રહી ગયો હશે તો આપણું અથાણું છે તે બગડી જશે, એટલા માટે એકદમ ડ્રાય કરી લેવી જરૂરી છે. તો બધા જ દાબડા આ રીતે મેં બરણીમાં ભરી લીધા છે અને બચેલો મસાલો પણ ઉપરથી મેં ભરી લીધો છે અને થોડું એવું પ્રેસ કરી લીધું છે, એટલે વધારે પડતું તેલ અંદર ભરાઈ ન જાય. હવે અહીંયા મેં સરસિયાને ગરમ કરી અને ઠંડુ પાડી લીધું હતું.
તો ધુમાડો નીકળે એવું આપણે સરસિયું ગરમ કરવાનું છે અને તેને કલાક જેવું ઠંડુ પડવા દઈ પછી જ આપણે અથાણામાં ઉમેરીશું. જો ગરમ ગરમ તેલ અથવા સરસિયું ઉમેરીશું તો મરચું કાળું પડી જશે અને આપણા અથાણાનો કલર છે તે એકદમ કાળો પડી જશે. એટલા માટે આપણે સરસિયાને એકદમ ઠંડુ થવા દઈ અને પછી જ ઉમેરીશું. મિત્રો, આ અથાણામાં તમે તેલ પણ ઉમેરી શકો છો, પરંતુ અહીંયા મેં સરસિયું ઉમેર્યું છે. સરસિયાથી અથાણાનો ટેસ્ટ છે તે વધારે સારો આવે છે, એટલા માટે હું અહીંયા સરસિયું ઉમેરી રહી છું. તો આ રીતે આપણે અથાણામાં ઉપર સુધી સરસિયું ભરી લેવાનું છે, એટલે અથાણું છે તે આખું વરસ માટે બગડશે નહીં અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તો ત્રણ દિવસ પછી આપણે આ દાબડા કેરીનું અથાણું ખાઈ શકીએ છીએ. જો મિત્રો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો એટલે બધી જ નોટિફિકેશન તમને મળશે. Thank you for watching.